આજે તરસાલી ખાતે આવેલા શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં રક્તદાન મહાદાન, એક રક્તદાન, અનેક જીવનદાનના સંકલ્પ સાથે ભવ્ય રક્તદાન શિબિર યોજાઈ. આ શિબિર અમદાવાદ વિમાન દુર્ઘટનાના શહીદોની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે સંવેદનાસભર શ્રદ્ધાંજલિ રૂપે યોજાઈ હતી. ધ્વનિ બ્લડ બેંકના સહયોગથી સવારે નવથી સાંજના પાંચ સુધી અનેક રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આયોજનમાં જય જલિયાણ સેવા મંડળના અતુલભાઈ ઠક્કર, સંતોકબા માનવ સેવાના મનોજભાઈ નિમાવત, યુવા સેના પ્રમુખ કિરણભાઈ ઠક્કર અને પત્રકાર રોનકભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ શિબિર સફળતાપૂર્વક સંપન્ન થઈ. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય વડોદરા શહેર ભાજપના દંડક શૈલેષભાઈ પાટીલ, વોર્ડ નંબર સોળથી સત્તરના ભાજપ કાઉન્સિલરશ્રીઓ અને મારુતિ મંડળના ભાગ્યાભાઈ તથા ટીમની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આયોજકો દ્વારા આવેલા ભાજપના આગેવાનોને સાલ ઓઢી અને તેમજ દીપ પ્રગટવાનીને આ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. સેવાભાવ અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ બની રહેલી આ શિબિરે ભવ્ય પ્રતિસાદ મળ્યો અને શહેરીજનોમાં સકારાત્મક ઉર્જા જગાવી. આવા સેવાકાર્યો સમાજને જીવંત બનાવે છે. દિલથી અભિનંદન આયોજકોને.
સેવા મંડળ ટ્રસ્ટ અને નીલકંઠેશ્વર મહાદેવ મંદિર તરસાલીમાં મારુતિ ધામ ખાતે, મારુતિ સોસાયટી ખાતે આ સુંદર આયોજનનું રાખ્યું છે. બ્લડ કેમ્પ એટલે બ્લડ કેમ્પ આજે આ જમાનામાં જોવા જઈએ તો એમ જોવા જઈએ તો આ કોઈ આ વસ્તુ બજારમાં મળતી નથી વેચાતી, એટલે આ બ્લડ ડોનેટ કરવું બહુ જરૂરી છે. અને આવા જ્યારે સંસ્થાઓ, આવો ગ્રુપ જ્યારે આગળ આવે છે ત્યારે કોકનો જીવ બચે અને જ્યારે ડિલિવરીના ટાઈમે આ બ્લડની બહુ જરૂર પડતી હોય તો આ સંસ્થા આજે આ ત્રીજો વર્ષનો આ કેમ્પ રાખવામાં આવ્યો છે અને બહુ સુંદર આયોજન કર્યું છે એમને.
જય જલારામ. આજ રોજ તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે જય જલિયાણ સેવા ટ્રસ્ટ તથા સંતોકબા સેવા ટ્રસ્ટના સ્થાપક શ્રી અતુલભાઈ તથા શ્રી મનોજભાઈ તથા રઘુવીર ઓટોડીલના સ્થાપક કિરણભાઈ ઠક્કર તથા બીએન ન્યૂઝના રિપોર્ટર શ્રી રોનકભાઈ ઠક્કર દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ કેમ્પનો મુખ્ય હેતુ જે કંઈ આપણી ગુજરાતમાં અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટના થઈ તે હેતુથી આપણે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા દ્વારા અમારા વિસ્તારના વોર્ડ નંબર સોળ, વોર્ડ નંબર સત્તરના કાઉન્સિલરશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ એ વિશેષ ઉપસ્થિતિ આપી અને દીપ પ્રાગટ્યનું આયોજન કર્યું હતું. તે તેમના દ્વારા દીપ પ્રાગટ્ય પણ કરવામાં આવ્યું હતું.
વિશેષમાં અમારા તરફથી શ્રી શૈલેષભાઈ પાટીલ, આપણા દંડકશ્રીને પણ અમે ઇન્વિટેશન આપ્યું હતું, જેઓ પણ વિશેષ ઉપસ્થિત રહી અને અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં દીપ પ્રાગટ્ય કર્યું હતું. તો અમે એ સૌનો દિલથી આભાર માનીએ છીએ, અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં વિશેષ ઉપસ્થિતિ આપી. વડોદરા શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે અમારા આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરો, જેથી જરૂરિયાતમંદોને આપણે સમયસર બ્લડ પહોંચાડી શકીએ. જય જલારામ.
આજ રોજ તેર તારીખના રોજ અમદાવાદ જે દુર્ઘટના બની, બસો ને નેવું લોકોના જે મોત થયા અકસ્માતે, તે નિમિત્તે તેમની પ્રથમ પુણ્યતિથિ, માસિક પુણ્યતિથિ નિમિત્તે આજે અમે બ્લડ કેમ્પ રાખેલો છે. તેમાં અમને અતુલભાઈ ઠક્કર, રોનકભાઈ ઠક્કર પત્રકાર તેમજ રઘુવીર ઓટો ડીલના તરસાલી તરસાલી યુવા ગ્રુપના પ્રમુખ શ્રી ભાઈ હિરણભાઈ ઠક્કરનો અમને સંપૂર્ણ સાથ અને સહકાર મળેલ છે, તે બદલ આભાર.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.